તો અરવલ્લી જિલ્લાના મોડાસા સહિત જિલ્લાભરમાં ધોધમાર વરસાદ ખાબક્યો છે. ગત મધ્યરાત્રિએ મોડાસા પંથકમાં ત્રણ ઇંચ વરસાદ વરસ્યો છે. ધોધમાર વરસેલા ભારે વરસાદના કારણે નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા હતા. હંગામી બસ સ્ટેશન પરિસરમાં વરસાદી પાણી ભરાયા હતા. ચાર રસ્તા અને કુમકુમ પાર્ટી પ્લોટ પાસેના મેઘરજ રોડ પાણી ભરાયા હતા. વરસાદી પાણી ભરાવાના કારણે વાહન ચાલકો અને રાહદારીઓને હાલાકી વેઠવવી પડી રહી હતી.